પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનથી ભાવનગરમાં ગોહિલવાડના રાજપૂત સમાજ અને રાજપૂત કરણી સેનાનું સંમેલન યોજાયું.
સમાજને તાકાત કેટલી આપી છે. મારા એક વીડિયાએ, ત્યાર પછી હજારો વીડિયા આવ્યા. એટલે અમને તમે સાથ અને સહકાર આપો અને અમારી પાછળ હોઈને પૈસા પૂરા પાડો તો હજી આ દરબારો ઊભા છે. આપણે કોઈ વિવેક બારું બોલવું નથી, પણ મારે એટલું કહેવાનું છે કે આટલો બધો વિવાદ ચાલ્યો, વીડિયા આવ્યા, ભાજપના રાજપૂત સમાજના આગેવાનો છે, વંદનીય છે, એ લોકો એક એક પણ વાર કેમ ન કહેવા આપણને આવ્યા? એક વાર ખાલી ખાલી વડીલો છે. જો જેમ આપણા સમાજમાં બધી જ જ્ઞાતિમાં બધા જ પક્ષમાં વડીલો છે, પણ ભાજપનો એક નાનો એવો કાર્યકર તે વિવાદમાં આવવાથી બીવે છે. ખરા ભાજપથી આટલા બધા બીવો છો કાં? અમે આ હાથે પાપ કરેલું છે, ભાજપને મત આપેલો છે આ હાથે.
પેલા ઈ ભાવનગર પાસે આવ્યા ને ત્યારે ગળગળા થઈ ગયા હતા, કોઈ રજવાડા નથી દેતા રાજા, હે કે કોઈ રજવાડા નથી દેતા. ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ, આજે પાછી એની પુણ્યતિથિ છે કૃષ્ણકુમારસિંહજીની, ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ કીધું તું કે આય સરદાર મુંજાતો નહીં, હે કે મારી પાસે તો ખાલી 1800 પાદર જ છે, જો 562 રજવાડા હોત ને તો એ પણ આ દેશના એકત્રીકરણ કરવા માટે હું હસ્તે મુખે દઈ દે ભલા માણસ. હે આ ભાવનગર છે, આ ગોહિલવાડ છે, અરે એમ ઉડે નહીં કાંઈ કરે દુનિયામાં, કરે ક્યાંક ક્યાંક ફે ફેટી ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે. અને મજા તો કાંઈક ઓર જ આવે દાદ, જ્યારે કાયર વેચ મૂકો અને કદંબે કાળની હામા ડગલા ભરી લ્યો તો મજા આવે. અને આજે બધા કાળની સામે ડગલા ભરવા આવ્યા છો. હે આપણે કાંઈ કોઈ પક્ષ હારે લેવા દેવા નથી કે કોઈ પાર્ટી હારે લેવા દેવા નથી, ફક્ત ને ફક્ત માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા હારે આપણે લેવા દેવા છે કે સાહેબ એને ઈ જણાવો હે કે જ્યારે 562 રજવાડા એક કરવાના હતા ને ત્યારે અમારા રાજપૂતોએ બલિદાન દીધું હતું, એમના ત્યાં નથી થયો આ દેશ એકત્રીકરણ. હે ઈ તો જોવો તમે. હા, અને મારે બીજું એક પાટીલ સાહેબ છે, એમને આજે બે હાથ જોડીને ક્ષત્રિય સમાજ પાસે એક હું એમને પણ એક ટકોર કરું છું કે પાટીલ સાહેબ તમારે બે હાથ જોડીને માફી માંગવાની ન હોય, તમારી હાથમાં પેન છે, અરે પેનમાં એકવાર લખી દો કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ, એટલે રદ જ હોવી જોઈએ. હે પછી ન્યા હાથ જોડવાના ન હોય, અરે એકવાર રદ એટલે રદ કરી દો. તમારી પાસે તો એવી સત્તા છે, તો એ સત્તાનો ઉપયોગ કરો. હે બસ આ એક મારી ઈ એક માંગ છે. અને એક અત્યારે જે આપણે અંદરો અંદરની જે અમુક લડાઈઓ અત્યારે હાલે છે, તો હું બધાને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે તમારો મૂળ મુદ્દો ન ભૂલતા હો. આપણો મૂળ મુદ્દો પરસોત્તમ રૂપાલા છે, તો એને પકડી રાખો. ભાઈઓ ભેગા રહો તો જ કાંઈક થશે, બાકી ક્યારેય કાંઈ ભેગું નહીં થાય. બસ એટલું જ કહીશ. જય હિન્દ, જય માતાજી.
આજે તમને બધા ભાઈઓ તથા વડીલોને જોઈને આજે મારી આમ ખુશી એટલી છે ને કે કંઈ સમાતી નથી. આજે મને ખુશીના આંસુ વરસે છે તમને બધાને જોઈને. ને જે આપણા રૂપાલાભાઈ જે આપણા દીકરીઓના બારામાં જે બોલી ગયા છે ને, સહન નથી થતું મને, એટલે બેનું માટે નીકળી ગઈ છું. આજે 6 દિવસની હું રનિંગમાંથી બધેથી જાઉં છું ગામડે ગામડે મિટિંગમાં. ઘરે કહીને આવી છું, મારી વાત ન જોતા. આજે રૂપાલાની ટિકિટ કેન્સલ નહીં થાય ને, બળીને ભસ્મ થઈ જઈશ રૂપાલાના ઘરની સામે હું. બાકી ઘરે તો હું નથી જવાની. બે છોકરાને ઘર મૂકીને આવી છું, 6 દિવસથી બહારે છું. એટલે મારે આજે બધા ભાઈઓને કહેવું છે, પાછી બેની કરવાની નથી મારા ભાઈઓ. આ બેન તમારી હારે છે, કેજો હું અહીંયા હાજર થઈ જઈશ, બલિદાન દઈ દઈશ, માથું કાપીને દઈ દઈશ, પણ મારા ભાઈઓની હારે છું. આજે આટલા માથા જોઈને મને એટલા ખુશીના આંસુ વરસે છે કે મારો સમાજ મારી હારે છે, એક છે, બધાય છે. કોણ કે છે બધાય કે તમારા સમાજમાં એકતા નથી? આવીને જોવો તો ખરા, જોઈ તો જાઓ, એકવાર જોઈ તો જાઓ તમે કે આ દરબાર ચીજ શું છે. આ કોઈ જ્ઞાતિ નથી, આ એક સમાજ છે, મારો ક્ષત્રિય સમાજ છે. આ તો અમે બોલ્યા નથી ક્યાંય કે અમારા સંસ્કાર નડ્યા છે બહેનોના ને ભાઈઓના, પણ બાકી હવે ઉતરો તમે મેદાનમાં, ખબર પડે તમને કે દરબાર રાજપૂત સમાજ શું છે. હવે તમે કહી દઉં છું કે માં ભવાનીની કસમ છે તમને, પાછી બેની કરવાની થતી નથી. જય માતા.